નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા હું તમને બે જબરજસ્ત વાત કહું. કાલનો મારો વિડીયો ચેક કરો, અત્યારે જ ઊભા રહી અને કાલનો મારો વિડીયો ચેક કરો. મેં આપણે શું વાત કરી હતી કે બેંક nifty ઉપર મારું ધ્યાન છે. બેંક nifty માં જે પહેલી એક કલાક છે એ બહુ મોટું સેન્ટિમેન્ટ ડિસાઈડ કરશે. આ વાત થઈ હતી આપણે, બરોબર? આજે જુઓ, આ બેંક nifty નો સ્પોટનો પંદર મિનિટનો ચાર્ટ છે. એક, બે, ત્રણ અને ચાર કેન્ડલે, ત્રીજી અને ચોથી કેન્ડલે બેંક nifty એ નીચે પડવાનું સ્ટોપ કરી દીધું અને ઓલમોસ્ટ આ પાછલા લોની નજીકમાં આવી અને પછી જો કેટલો મોટો જમ્પ માર્યો છે. બીજી વસ્તુ, છેલ્લા કેટલાય દિવસથી આપણી જે પૈસા તો બનેગાની એપ છે, બરોબર, આપણી જે યુટ્યુબ ચેનલ છે અને આપણી જે સુપર ટ્રેડર્સ નામની જે ચેનલ છે, આ બધામાં હું શું કહેતો હતો કે પહેલા એગ્રેસિવ પુટમાં આપણા માર્કેટમાં ન જાતા. જો એકાદ બે દિવસ માર્કેટ ડાઉન જાય તો એ મુવમેન્ટ મિસ કરી દેજો, પણ એગ્રેસિવ પુટમાં ન જતા. આ બધી વસ્તુનો આજે સરવાળો જોઈ લ્યો. તમને બીજી વસ્તુ વાત કહું હું તમને કે આપણે આજે રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરેલી છે, એમાં અમુક લોકોનું જે ઓપ્શન બાઇંગ ઉપર ફોકસ છે. મેં રોકેટ મૂવ કરીને એક બહુ સરસ સ્ટ્રેટેજી આપેલી હતી મારી પોતાની. intraday સ્ટોક ઉપર જે લોકોનું ફોકસ છે એ લોકોને મેં એક સ્પેશિયલ સ્ટ્રેટેજી આપી લીધી. તો ઘણા લોકોના આજે મને મેસેજ આવ્યો, મારું આજે Telegram જો ને આખું ફૂલ થઈ ગયું છે કે સર પહેલી વાર આટલો મોટો પ્રોફિટ થયો, પહેલી વાર ખબર પડી કે માર્કેટમાં કેન્ડલ્સને કેમ વચાય, એક સાચી સ્ટ્રેટેજિક વર્ક કઈ રીતે કરે. નાઇન્ટી નાઇન પર્સન્ટ તમે લોકો ખોટા ઇન્સ્ટાગ્રામ ફેન્સી ફોલો કરો છો, ખોટી ટિપ્સ ફોલો કરો છો, એટલે આવું થાય. ઘણા લોકો એક એક વર્ષથી છે ને એને ખબર નથી ટ્રેડ કઈ રીતે કરે, બરોબર? એટલે આજે મને સૌથી વધારે આનંદ બે વસ્તુનો આવ્યો. કઈ બે વસ્તુનો આવ્યો? કે આપણે માર્કેટને થોડુંક સમજી શક્યા સારી રીતે. અગેન આપણે પ્રાઉડ નથી કરતા, આપણે હંમેશા માર્કેટની સામે નમીને ચાલવું પડે. બીજું, જે લોકો મને સિરિયસલી ફોલો કરે છે બધી જગ્યાએ, એ લોકોના જ્યારે મેસેજ આવે છે કે સર હવે માર્કેટ સમજાય છે, હવે અમારે બહુ સારો એવો પ્રોફિટ થયો, મજા આવી ગઈ, હવે ક્યાંક અમને દેખાય છે રસ્તો, તો એ મારા માટે બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે. અને આજે માર્કેટે ખરેખર બહુ સરસ રીતે પ્રાઇઝેશન બતાવી અને બહુ સારી મુવમેન્ટ આપેલી છે. અને બીજી વસ્તુની આપણે ઘણી બધી ડિસ્કસ કરી લઈએ. આપણે સૌથી પહેલા તો આજે ચાર્ટ છે એને હું ફેરવી નાખું વન ડેમાં, કારણ કે આપણે વન ડે નો ચાર્ટ હમણાં હમણાં બહુ એનાલિસિસ કરીએ છીએ. બીજું કે એફઆઈડીએ નો ડેટા છે એ બી અપડેટ થાય છે કે નહીં, હમણાં આજકાલ બહુ મોડો અપડેટ થાય છે, તો એ જોઈ લઈએ. ઓકે, આજે નસીબ સારા છે, પંદર તારીખે પાંચ હજાર ત્રણસો ને નેવું કરોડનું બાઇંગ છે, બોલો એ દેખાઈ ગયું ને ચાર્ટ ઉપર. અને ડીઆઈ નું સોળસો ને અડસઠ કરોડનું છે. એફઆઈઆઈ નું બાઇંગ પછી આવે પહેલા આપણને ખબર પડી જાય છે. હું શું કામ એટલે કહેતો હતો કે કોશિયસ રહેજો, કોશિયસ રહેજો, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. અને આપણે આ રેન્જ જોતા હતા, ખબર છે ને આની, કે ભાઈ રેન્જ કઈ સાઈડ બ્રોક થાય છે. આ જો આ રેન્જ અપ સાઈડ બ્રોક કરી નાખી એણે. આ રેન્જનું આપણે ધ્યાન હતું કે માર્કેટમાં શું કરવા માંગે છે. એ જ રીતે બેંક nifty માં બી આ રેન્જ હતી, જોઈ લો તમે, બેંક nifty માં બી રેન્જ હતી. બેંક nifty માં આ બે દિવસના કેન્ડલના લો હવે સેમ આવ્યા છે. એણે આ હવે આજે ત્રણ કેન્ડલનો હાઈ છે ને ક્રોસ કરવો પડશે. જો એણે ત્રણ કેન્ડલનો હાઈ ક્રોસ કર્યો તો હજી બહુ સરસ મુવમેન્ટ આવશે. પણ I hope કે એવું ન થાય કે ગેપ અપ ઓપન થઈને આમ બસો ત્રણસો પોઈન્ટ આમ ઉડાઈ જ નાખશે ગેપ અપમાં, આપણા હાથમાં નહીં આવે. કારણ કે બેંક nifty એવું કરે એને એવું બહુ સારું ન લાગે કે આપણે લોકો બહુ કમાય એટલે સીધું ત્રણસો પોઈન્ટ ઉપર ઓપન થઈ જાય. એવું ના થાય સારું, ધીમે ધીમે ઉપર જાય તો શું આપણને કમાવાય મળે બધી વસ્તુ. અહીંયા જો એકદમ ક્લિયર પ્રાઇસ એક્શન અહીંયા બતાવતું હતું આપણને. બીજી વસ્તુ, આપણે બધા સેક્ટરને ટ્રેક કરતા હતા, ખબર છે ને કે IT sector શું કરે છે, કેમ તો ખબર પડે કે nifty કઈ બાજુ બ્રેક થવાનો છે. આ રેન્જ હતી, શું નીચેની તરફ આવ્યું ન આવ્યું. હજી IT સેક્ટરે આ છેડો ઉપર બ્રેક કરવાનો છે. જો IT sector break થયું તો nifty બ્રેક થશે થશે ને થશે. એટલે આ વસ્તુ આપણે યાદ રાખવી પડશે. પછી જે આવે છે આપણી પાસે એફએમસીજી સેક્ટર. એફએમસીજી સેક્ટર એ જે આ નીચલી રેન્જ હતી એ પ્રોટેક્ટ કરીને રાખી, એટલે સારું થયું, નેગેટિવ ન થયું. અને જે આપણે ફાર્મા સેક્ટર છે એણે આ રેન્જની બહાર ગયું હતું તો આપણે ખબર છે બે ત્રણ દિવસથી ટ્રેક કરતા હતા, એક દિવસે આ રેન્જ આગળ આવ્યું, અહીંયા હવે આ રેન્જની અંદર કેન્ડલ આવી એટલે આ રેન્જને ક્લેમ કર્યું. આ ત્રણ વસ્તુ થઈ એટલે આવ્યું. હવે વિચારો કે હજી ફાર્મા સેક્ટર અહીંથી અપ જવાની કોશિશ કરશે, એફએમસીજી સેક્ટરે અહીંથી અપ જવાની કોશિશ કરશે અને I T sector upside break થશે. વિચારો આ ત્રણેય વસ્તુનો સમય સમન્વય એક દિવસમાં આવી ગયો ને આગલા એકાદ બે દિવસમાં, તો માર્કેટ આપણું હજી બહુ મોટું છલાંગ મારશે. અગેન આપણે સ્પેક્યુલેશન નથી કરવું, બરોબર? આપણે ખાલી માર્કેટના સેન્ટિમેન્ટ વાંચીએ છીએ. અને એટલે જ હું કહેતો હોય, બરોબર, એક ટ્રેડર હતો, જો લોકો કેટલા સ્માર્ટ થવા જાય છે આપણી પાસે. એક ટ્રેડર હતો, એણે મને શું કીધું, અચ્છા સર હમણાં ખબર છે ને એકાદ બે દિવસ આમ nifty થોડુંક ડાઉન નહીં જતું રહ્યું, જો હું તમને બતાવું, બરોબર. તો અહીંયા ભાઈએ ક્યાંક પુટનો ટ્રેડ લીધો હશે અને મને એણે પ્રોફિટનો સ્ક્રીનશોટ મોકલ્યો કે સર તમે તો ના પાડો છો ને એગ્રેસિવ પુટમાં ન જોય. મેં કીધું ભઈલા માર્કેટમાં આમ ટ્રેડ ન કરવાનું હોય, તું આખા માર્કેટની અગેન્સ્ટમાં જાય છે, ગમે ત્યારે આમાંથી આ માર્કેટ ક્યાંથી છલાંગ મારશે ને. હવે અહીંયા જો એક કેન્ડલ જોઈને પુટમાં ગયા હોય ને, મોટા મોટા લોકોના એસએલ લાગી ગયા હોય. કહેવાની વાત શું હોય કે જ્યારે માર્કેટની પ્રોબેબિલિટી અપ સાઈડ છે તો એ સમયે આપણે કોલ સાઈડ ડાઉન સાઈડના જે આપણે ટ્રેડ લઈએ ને એમાં સો વખત વિચારવું પડે. અને વીકમાં એકાદ બે એવી ડાઉન સાઈડની મુવમેન્ટ જવા દીધી તો મારે શું થવાનું છે? કંઈ નથી થવાનું, બરોબર ને? એટલે આ બધું રિસ્ક મેનેજમેન્ટની વાત આવે, આ બધી માઇન્ડસેટની વાત આવે. એવું નથી કે આજે પુટનો ટ્રેડ લઈ લીધો કાલે કોલનો ટ્રેડ, એવું કોઈ હોશિયાર છે જ નહીં કે જેને રોજ ખબર પડે કે એક્ઝિટ ક્યાં એન્ટ્રી કરવાની ક્યાં એક્ઝિટ કરવાની, બરોબર? જે લોકો આવી આર્ગ્યુમેન્ટ કરે ને એ લોકોનું હજી રિસ્ક મેનેજમેન્ટ ઝીરો ઉપર હોય અને એ લોકોનું માઇન્ડસેટ ઝીરો ઉપર હોય. જ્યાં સુધી લાઈફમાં બહુ મોટો ઝટકો ના લાગે ને પછી એને ખબર પડે કે ભાઈ રોજ ટ્રેડ ના કરાય, અને માર્કેટની અગેન્સ્ટમાં ન જવાય. માર્કેટનો જે સૂર છે એ સૂરની સાથે મિલાવવામાં જ આપણી સફળતા છે, પણ માણસનો નેચર છે કે ડાયરેક્ટ ન માને. હવે આપણે એ જોઈ લઈએ કે હવે શું વિચારવાનું છે. હવે અહીંયાથી તો વસ્તુ ઓવર ઇન્ટરેસ્ટિંગ થઈ ગઈ. અને વન આવરનો ચાર્ટ બી હું તમને બતાવું. વન આવરના ચાર્ટમાં જો કેટલું સરસ બાઇંગ આવ્યું છે. અને આજે સવારે મેં કીધું હતું કે વન આવરનો ચાર્ટ જોજો માર્કેટમાં, મેં આપણી એપમાં ડેવલપ કરેલું હતું. હવે આ જે વસ્તુ છે ને હવે બેઝ થઈ ગઈ છે અહીંયા. હવે આ રેન્જ જ્યાં સુધી નો તૂટે ને ત્યાં સુધી અગેન હું એગ્રેસિવ પુટમાં જવાની તમને ના પાડીશ. અને માર્કેટ જ્યારે જ્યારે આમ કંઈક સપોર્ટ લઈ નીચે આવે ને ત્યારે તમારે બાય કરવાનું, સેલ નહીં કરવાનું. એટલે મારો નેચર એ જ છે હવે કે હું વન આવરની કેન્ડલ ઓપન રાખીશ. માર્કેટ થોડું ડાઉન જતું હશે તો હું શાંતિથી બેસીશ ત્યાં સુધી જ્યાં સુધી મને અપસાઇડની કોઈ મિડ માર્કેટમાં કે કોઈક સારી જગ્યાએ મૂવ નહીં આવે. હું અનનેસેસરી હમણાં તો પુટમાં જઈશ જ નહીં. વન્સ અગેન હું આ મારો વ્યૂ પોઈન્ટ હું કન્ટિન્યુ રાખું છું, કારણ કે માર્કેટે બહુ સરસ અત્યારે આ બાઇંગ દેખાડ્યું છે આપણને. ચાર્ટમાં આટલું જોરદાર બાઇંગ હોય અને એઝ એ ટ્રેડર આપણે પુટ પુટ કર કર કરીએ તો મજા ના આવે. એની જ સાથે જ્યારે જ્યારે આવું થાય ત્યારે nifty ના દરેક હેવી વેટમાં બહુ સરસ સરસ મુવમેન્ટ આવી હતી અને મેં રણભૂમિમાં ઓપ્શનની બાઇંગની સાથે ઘણા લોકોને intraday સ્ટોકની બી સ્ટ્રેટેજી આપેલી છે, શીખવાડેલી છે. એ લોકોના બી મને બહુ ફીડબેક આપેલા હતા. આ સાથે મારી જોડે જે લોકો મંથલી ઇન્કમ વર્કશોપમાં જોડાયેલા છે એ લોકોના બી મને બહુ મેસેજ આવ્યા હતા કે સર હવે માર્કેટ સમજાય છે અને હવે લાગે છે કે લાઈફમાં અમે કંઈક કરી શકશું. એટલે જ્યારે nifty અને બેંક nifty એટલું જોર પકડે તો નો ડાઉટ અમુક સ્ટોક પકડવાના છે, એમાં કઈ નવી વાત નથી. પણ હા, હવે પ્રેક્ટિસ આપણે એ કરી શકીએ કે વન આવરનો ચાર્ટ ઓપન રાખવાનો, થોડુંક માર્કેટને સેટલ થવા દેવાનું અને અપસાઇડની પ્રોબેબિલિટી વધારે શોધવાની રાધર કે ડાઉન સાઇડની, પ્રોવાઇડેડ કે માર્કેટ ટોટલી વીક ઓપન થાય છે, કોઈ કોલ સાઇડના સિગ્નલ મળતા જ નથી, તો એ તો આપણને એટલું તો પ્રાઇસ એક્શન સમજાય છે કે ભાઈ અત્યારે કોલ સાઇડમાં જવાની જરૂર નથી, માર્કેટને રેસ્ટ કરવા દો, બરોબર ને? એટલે આ બધી વસ્તુ આપણે બહુ સરસ રીતે આપણે ફોલો કરશું. હજી આપણે ટ્રેક રાખશું અને હમણાં વન્સ અગેઇન અમુક લેવલ સુધી તો પુટમાં જવાનું બહુ વિચારતા જ નહીં, ભલે એકાદ બે મુવમેન્ટ મિસ થાય તો થવા દો, બીજી બધી મુવમેન્ટ આપણે પકડવાની ટ્રાય કરશું. અને ખાસ કરીને વન આવરનો ચાર્ટ આપણે ફોલો કરશું એટલે આપણને ખબર પડે કે માર્કેટના સેન્ટિમેન્ટ કઈ રીતે તૂટે છે, અપસાઇડ ડાઉનસાઇડ કઈ રીતે. અને હવે ખાસ કરીને ખાસ કરીને બેંક nifty છે એનો આપણે વન ડે નો ચાર્ટ લઈએ. એટલે મારું હજી વન્સ અગેન એના ઉપર જ ધ્યાન છે, બોલો કે હવે કારણ કે આ જે છલાંગે લગાવશે ને અહીંયા, એટલે બહુ મોટી મૂવને હું એક્સપેક્ટ કરું છું. ભલે એક એવરેજ એ મૂવ આવી જાય બેંક nifty માં પાંચસો છસો પોઈન્ટ, તોય આપણને વાંધો નથી કંઈ, પણ આ આના માટે એને થોડુંક જોર તો લગાવવું જ પડશે અને એગ્રેસિવ થશે એવું મને એવું લાગે છે. Let see let see આ તો માર્કેટ છે, કહી ન શકાય, પણ મજા આવી. વન્સ અગેન હું રિપીટ કરું છું કે રણભૂમિ ચેલેન્જમાં હું કોઈ ટિપ્સ, કોર્સિસ કે કોઈ શોર્ટકટ નથી આપતો. તમારો વિશ્વાસ આવે એટલા માટે તમે જો ઓપ્શન બાઇંગ કરતા હોય કે intraday સ્ટોક કરતા હોય કે હેજિંગ કરતા હોય કે એક્સપાયરી કરતા હોય, આ મુજબ હું તમને એક સ્ટ્રેટેજી આપીશ. એ સ્ટ્રેટેજી સ્ટડી કરો, શીખો, સમજો.
પછી તમે તમારી કેપિટલ મુજબ કાં તો નાની કેપિટલ હોય તો મંથલી ઇન્કમ વર્કશોપમાં આવો, મોટી કેપિટલ હોય તો હેજિંગમાં આવો. આમાં ઘણી બધી સ્ટ્રેટેજી હું શીખવાડું છું અને આના બંનેના Telegram ગ્રુપ્સ છે, આમાં કનેક્ટ થાવ મારી જોડે. તો તમે મને Telegram કરો ને ત્યારે કહો કે તમારું નામ શું છે, તમારું સિટી, તમારું કેપિટલ, તમારો એક્સપિરિયન્સ કેટલો છે, આ બધી મને ડિટેલ જણાવો તો મને ખ્યાલ આવે કે મારે તમને ગાઈડ કેમ કરવા. અહીંયા વીડિયો એન્ડ કરું છું. બહુ સરસ માર્કેટ વ્યૂ, બહુ મજા આવી. I wish you lots of love and happiness.